તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં નવી આગાહી જાહેર કરતી મિત્રો, કારણ કે મિત્રો 26, 27, 28 મિત્રો 29 તારીખ મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળશે અને મિત્રો ક્યાંક છૂટાછવાયા વરસાદ વરસે અને પવન પણ ફૂંકાઈ શકે છે મિત્રો. તો તેના લીધે પણ મિત્રો વાતાવરણ પર મિત્રો અચાનક મિત્રો પલટો જોવા મળે છે અને એના લીધે પણ ખેડૂતો મિત્રો બહુ મિત્રો હેરાનગતિ ઉપર આવી ગયા છે મિત્રો. કારણ કે મિત્રો એક મકા બટાકાની સિઝન મિત્રો હજુ સુધી કેટલાક ગામડામાં મિત્રો બટાકાની સિઝન ચાલુ છે મિત્રો, અને એક મકા કમોસમી વરસાદ વરસી રહ્યો જોવા મળી રહ્યો છે અને વાદળ મિત્રો વરસાદથી મિત્રો છવાઈ ગયા છે અને મિત્રો વરસાદ આવે તેવું લાગી રહ્યું છે મિત્રો. એટલે આ વખતે મિત્રો ખેડૂતો મિત્રો પણ મિત્રો બહુ હેરાનગતિ ઉપર આવી ગયા છે મિત્રો. અને મિત્રો આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવે છે. ફેબ્રુઆરી મહિનાના એન્ડ સુધીમાં પણ મિત્રો અંબાલાલ પટેલ નવી આગાહી જાહેર કરતી, એટલે એના ઉપર આજનો વિડીયો બનાવે છે. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.